નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધારાડુંગર ગ્રામ્ય પંચાયતના રસ્તાઓની હાલત કફોડી બની. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ધારાડુંગર ગામના તમામ રસ્તાઓ Delhi Mumbai national corridor eight લાઇનનો રસ્તો બનાવવામાં ધારાડુંગર ગામના ગરીબ આદિવાસી ખેડૂતોને જમીન એકદમ સસ્તા ભાવે પચાવી પાડવા છતાં લોકો જોડે ગામડાના રસ્તાઓથી ડમ્પરોમાં આવશ્યક કરતાં વધારે માત્રામાં માટી ભરી પાંત્રીસથી ચાલીસ ટન ભારે વજનથી પાવડી એસઆરપીથી ધારાડુંગર તેમજ પાવડીથી ધારાડુંગર જવાના રસ્તા ઉપર ભારે વાહનોની અવરજવર કરવામાં આવે છે. ભારે વાહનો દ્વારા ગામડાઓના રસ્તાઓ અત્યંત દયનીય કફોડી હાલતમાં જોવા મળ્યા. ગામડાઓના રસ્તાઓની કેપેસિટી અગિયાર ટનની ક્ષમતા ધરાવતી હોય પણ ત્યાં પાંત્રીસથી ચાલીસ ટનનો ભાર સાથે ભારે વાહનો રસ્તા ઉપર અવરજવર કરવાથી રસ્તાની હાલત કફોડી બની છે. રસ્તા ઉપર બાઇક, મોટરસાયકલ, નાના મોટા વાહનો ચલાવવા જોખમી બન્યા છે. અહીંયા શિયાળાની ઋતુમાં આ રસ્તામાં પડેલા ખાડાઓના કારણે બે લોકોએ જીવ ગુમાવ્યો. અહીંયા સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આજુબાજુ સ્કૂલના વાહનોના મારફતે જાય છે. કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, તંત્ર કે પછી ગામડાઓના રસ્તાઓ? ધારાડુંગર ગામના લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે તંત્ર ઊંઘી રહ્યું છે કે શું? આ પાંત્રીસથી ચાલીસ ટન માટી ભરી ડમ્પર ચલાવનાર ચાલકને કોની રહેમ હેઠળ છાવરે છે? કોન્ટ્રાક્ટર જવાબદાર છે કે નહીં? દાહોદ આરટીઓ દ્વારા ગરીબોનું ખૂન ચૂસવામાં આવે છે, છતાં કોરિડોર એઇટ લાઇનના કર્મચારીઓને કેમ કશું કહેતા નથી? આ કોરિડોર એઇટ લાઇન દ્વારા ધારાડુંગરના ગામના લોકોને માંગ છે કે આજુબાજુનો રસ્તો નવો બનાવી આપવામાં આવે. શું ધારાડુંગર ગામના તૂટેલા રસ્તાઓ નવા બનાવી આપવામાં આવશે કે કેમ, તે હવે જોવાનું રહ્યું. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
મોહનિયા બાબુભાઈ તાનુભાઈ, ધારાડુંગર, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. અમારા ગામના ધારાડુંગર ગામના રસ્તા આ કોરિડોર નીકળવાથી એક્સિડન્ટો થાય છે, એના જવાબદાર કોણ? સરકાર જવાબદાર કે આ કોરિડોર જવાબદાર? એક્સિડન્ટો આપણા ઉતરણ ઉપર બે માણસો એક્સિડન્ટ થાય અને મરેલ છે, એના કારણે અમારા બાળકો માટે એક્સિડન્ટ થાય છે.
આ રસ્તો બનાવ
તો એનો રસ્તો બનાવવા જવાબદાર સરકારશ્રી છે કે આ કોરિડોર છે? તો એનો જવાબદાર તાત્કાલિક બનાવે એવી અમારી માંગ છે.
ગામના
તમારા ગામના કેટલા રસ્તા તૂટી ગયા છે?
રસ્તા તમામ રસ્તા તૂટી ગયા છે.
તમામ રસ્તાઓ તૂટી ગયા.
તમામ રસ્તા તૂટી ગયા તો તમે લોકો કોઈ તંત્રને જાણ કરી ખરી?
એ તો કે એ તો એ તો તૂટે, વાહનો નીકળે એટલે
જાણ કરી પણ કોઈ બનાવવા આવતા નથી.
એ તો તૂટે, કઈ માથા ઉપર ચડીને થોડો ચાલશે એમ કે છે બીજા.
એમ કે.
એવું કે
બીજા એમ કહે છે.
હા, એવું કે છે. ખીમજીભાઈ હેડાભાઈ, ગામ ધારાડુંગર, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. અમારા ગામની વચ્ચે આ નેશનલ કોરિડોર હાઈવે નીકળે છે. અમારી જમીન તો ગઈ છે, પણ આ અમારા ગામના સાદા રોડો નીકળે છે એને તોડી નાખ્યા છે. પાંત્રીસથી ચાલીસ ડમ્ફરિયા નીકળે છે. એમાં પચાસ પચાસ ટનના વજનવાળા પથ્થરો અંદર નાખી અને અમારા આ સાદા રોડો તોડી નાખ્યા છે. અમારે સ્કૂલમાં જવા નિશાળે સ્કૂલે જતા છોકરાઓને બાઇક ઉપર પસડાઈ પડે છે અને કોઈકને વાગીએ જાય છે સાહેબ. તો અમારે સરકાર તરફ અમને એવી માંગ છે કે અમારા રોડ બનાવી આપે અને તંત્રવાળાને કહીએ તો એ રોડ તો તૂટે એમ કે છે, તો અમારે આ રોડ કોણ બનાવી આપે અમને? એ અમારા ધારાડુંગર ગામને માણસોની માંગ છે સાહેબ.
તમારા ગામની અંદર અત્યારે હાલ તમે લોકો એકઠા થયા છો, તો તમારી માંગ શું છે કે આ રસ્તો બનાવવો જોઈએ?
હા, આ રોડ રસ્તો બનાવવો જોઈએ.
આ કોરિડોર જે બને છે એમાં તમારી જમીનો ગઈ છે?
હા, ગઈ છે.
હા, તો આ કોરિડોરમાં તમારી જમીનો ગઈ છે, તો આ જે અત્યારે આ જે ક્રોસ રસ્તા બનાવવા માટે જે ડમ્પરો ચાલે છે એમાં પાંત્રીસ ટનનો વજન મને સાંભળવા મળ્યું છે, પાંત્રીસ ટનનો વજન લઈને આ લોકો તમારા ગામના રસ્તાઓથી ગુજરી અને અહીંયા રસ્તા બનાવવા માટે કામ કરે છે, તો તમારા રસ્તાઓ તૂટી ગયા છે, તો તમારી માંગ શું છે?
રસ્તો બનાવવાની.
તાત્કાલિક બનાવી આપે.